અમદાવાદ શહેરમાં ભવિષ્યમાં પાણીની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને એએમસી દ્વારા નવરંગપુરા વિસ્તારમાં નવું વોટર ડિસ્ટ્રીબ્યુટર સેન્ટર બનાવવામાં આવશે. નવરંગપુરા વિસ્તારમાં ઝાંસીની રાણીના પુતળાથી લઈને અમદાવાદ વિરમગામ રેલવે લાઇનના ગ્રીન બેલ્ટના વિસ્તારમાં થઈ રહેલા વિકાસને જોતા એક પોઈન્ટ પાંચ કિલોમીટર વિસ્તારમાં પાણી પૂરું પાડવા આયોજન કરવામાં આવ્યું છે.
આખો એક દોઢ કિલોમીટરનો વિસ્તાર ગ્રીન બેલ્ટમાં હતો. આ ગ્રીન બેલ્ટ જે છૂટો થયો ત્યાં ગાડી હવે નવી નવી સ્કીમો મુકાતી જાય છે અને લગભગ બધી વર્ટિકલ એટલે હાઈ રાઇઝો સ્કીમો જે બને છે એના માટે આગોતરું આયોજન કરીને અહીંયા ગાડી નવરંગપુરા જે વોર્ડ છે એના ઝાંસીની રાણીની પાછળ જે પ્લોટ છે ત્યાં ગાડી એકસો ને અગિયાર લાખ લીટરની પાણીની ટાંકી બનાવવાનું નક્કી કર્યું છે.
તો પાણી ડિસ્ટ્રીબ્યુશન માટેનું હવે ડિસ્ટ્રીબ્યુટર સેન્ટર ઊભું કરવાની જાહેરાત કરવામાં આવી છે, જ્યારે આગામી દિવસોમાં તેના લગતી તમામ તૈયારીઓ કરવામાં આવશે અને આખરે નવરંગપુરા વિસ્તારમાં આ વિકાસ થયેલા જે કામો છે તેમાં દોઢ કિલોમીટરનો વિસ્તારને આવરી લેવામાં આવશે.